નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academyમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, Gagan online academy હંમેશા વિદ્યાર્થીઓની પડખે રહેલું છે અને પડખે જ રહેશે. બોર્ડની પરીક્ષા ખૂબ જ નજીક આવી ગઈ છે વિદ્યાર્થી મિત્રો, તો ઝડપથી આપણે સામાજિક વિજ્ઞાન જે છે એનું કીધું એ પ્રમાણે સેક્શન એ જે છે એનું નવમું અને દસમું બંનેનું સોલ્યુશન વહેલી તકે આપી રહ્યું છે. તો આજે આપણે લિબર્ટી પેપર સેટ જે છે એનું પ્રશ્નપત્ર જે નવું છે એનું સેક્શન એ જોઈ રહ્યા છે વિદ્યાર્થી મિત્રો. તો મોડું ન કરતાં શરૂ કરીએ, પરંતુ ચેનલ ઉપર જો નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને બેલ આઇકોન દાબજો જેથી નોટિફિકેશન મળતી રહે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ પ્રશ્ન નંબર એક, વૌઠાનો મેળો. તો વૌઠાનો મેળો જે છે વિદ્યાર્થી મિત્રો એ ભરાય છે ધોળકામાં, બરોબર છે? એટલે પહેલામાં આવશે બી, બરોબર છે? જવાબ નંબર એક બી. પંડિત જે અહોબલ છે એમણે સંગીત પારિજાત નામનો ગ્રંથ બનાવેલો છે, એટલે જવાબ નંબર બેની અંદર આવશે એ. જવાબ નંબર ત્રણ, સુંદરવન જૈવ આરક્ષિત ક્ષેત્ર જે છે વિદ્યાર્થી મિત્રો એ ક્યાં આવેલું છે? પશ્ચિમ બંગાળમાં આવેલું છે. ક્યાં આવેલું છે? પશ્ચિમ બંગાળમાં, એટલે કે ઓપ્શન નંબર ડી. પછી છે વિદ્યાર્થી મિત્રો રૂપાંતરિત ખડકો જે છે, રૂપાંતરિત ખડક આપણને ક્યાં જોવા મળે છે? ધંધુકામાં જોવા મળે છે. ક્યાં જોવા મળે છે? ધંધુકામાં. એટલે જવાબ ચાર જે છે એની અંદર આવશે એફ, સોરી, રૂપાંતરિત ખડક જે છે એટલે હીરા, બરોબર છે? એટલે વિદ્યાર્થી મિત્રો જવાબમાં શું આવશે? ઈ આવશે. શું આવશે? ઈ આવશે, સોરી. જવાબ નંબર પાંચમાં અળસિયાનો ખોરાક, તો આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો અળસિયાનો ખોરાક શું છે? માટી છે, એટલે ઓપ્શન નંબર સી. તો વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો ફારસી ભાષા એ દિલ્હીના સુલતાનોની રાજભાષા હતી. તો વિદ્યાર્થી મિત્રો આ વિધાન તદ્દન શું છે? ખરું છે. ઓકે, આગળ વધીએ. સાંચી એ ભગવાન બુદ્ધના ઉપદેશનું સ્થળ છે. તો આ વિધાન તદ્દન શું છે? ખોટું છે વિદ્યાર્થી મિત્રો. તો આમાં આવશે સાંચીની જગ્યાએ શું આવશે? સારનાથ. સારનાથ જે છે ને વિદ્યાર્થી મિત્રો એમાં ભગવાન બુદ્ધનો ઉપદેશનું સ્થળ છે. આગળ, માર્ગ અકસ્માતના કિસ્સામાં મોટર ચાલક અને અન્ય મુસાફરોને ગંભીર ઈજાથી બચાવવા માટે સીટ બેલ્ટ અને બાળ સુરક્ષા પ્રણાલીનો ઉપયોગ સૌથી અસરકારક ઉપાય છે. તો વિદ્યાર્થી મિત્રો આ વિધાન તદ્દન શું છે? સાચું છે. આગળ વધીએ. માનવ વિકાસ અહેવાલ બે હજાર પંદરમાં ભારતની રાષ્ટ્રીય માથાદીઠ કુલ રાષ્ટ્રીય આવક ડોલરમાં પાંચ હજાર બસો ને આડત્રીસ હતી. તો આ વિધાન તદ્દન શું છે? ખોટું છે.
તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન એ છે કે માથાદીઠ રાષ્ટ્રીય આવક કેટલી હતી? તો ખાસ ધ્યાન રાખજો, પાંચ હજાર ચારસો ને સત્તાણું ડોલર હતી, બરોબર છે. અને આ જે આવી આપેલું છે એ એ શું છે? માથાદીઠ માથાદીઠ કુલ ઘરેલું પેદાશ હતી. જો માથાદીઠ કુલ ઘરેલું પેદાશ પૂછે ને વિદ્યાર્થી મિત્રો, તો આ વિધાન તદ્દન સાચું હોત, બરોબર છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. આર્ટિકલ ઓગણીસ પાંચ એ ફક્ત અનુસૂચિત જનજાતિ માટેની જોગવાઈ છે, તો વિધાન તદ્દન શું છે? ખરું છે. ખરા વિધાનમાં કોઈ કારણની જરૂર નથી. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, પછીનો પ્રશ્ન છે, ખાલી જગ્યા વિકલ્પ પસંદ કરીને આપણે પૂરવાની છે. તો અગિયારમો પ્રશ્ન છે, ભોપાલમાં ખાલી જગ્યા આવેલું છે. તો ભોપાલમાં રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય આવેલું છે. શું આવેલું છે વિદ્યાર્થી મિત્રો? રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય આવેલું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. બારમું, વિવિધતામાં એકતા એ ખાલી જગ્યા સંસ્કૃતિની આગવી વિશેષતા છે વિશિષ્ટતા છે. તો એ તો સ્વાભાવિક છે મિત્રો, ઊંઘમાંથી પૂછે તોય પણ આવડે. શું આવશે? ભારતીય. તેરમું, અળસિયાની વિષ્ઠામાં રોગ પ્રતિકારક શક્તિ આપનાર અત્યંત ઉપયોગી શું છે? પ્રતિપિંડો હોય છે. શું હોય છે? પ્રતિપિંડો હોય છે અથવા પ્રતિપિંડ હોય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, પ્રતિપિંડ હોય છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ધ્યાન રાખજો ખાસ. આ સિંચાઈનું બીજા ક્રમનું મહત્વનું માધ્યમ જે છે વિદ્યાર્થી મિત્રો, શું છે? નહેરો છે. શું છે? નહેરો છે. ત્યારબાદ પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, પરિવહન માર્ગોમાં ખાલી જગ્યા પરિવહન સૌથી ઝડપી અને ખર્ચાળ છે. તો શું આવશે બોલો? યસ, હવાઈ જે છે એ સૌથી ઝડપી તો છે, પણ જોડે જોડે શું છે? ખર્ચાળ પણ છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, પછી છે સાચો વિકલ્પ પસંદ કરીને આપણે લખવાનો છે. તો સોળમો પ્રશ્ન છે, નીચે આપેલ જોડ પૈકી કઈ જોડ અયોગ્ય છે? તો રાષ્ટ્રીય સંગ્રહાલય નવી દિલ્હીમાં આવેલું સાચું છે. ભારતીય સંગ્રહાલય કોલકાતામાં આવેલું સાચું છે. પ્રિન્સ ઓફ વેલ્સ સંગ્રહાલય એ પૂનામાં નથી આવ્યું વિદ્યાર્થી મિત્રો, ક્યાં આવેલું છે? મુંબઈમાં આવેલું છે. સાલારગંજ સંગ્રહાલય હૈદરાબાદમાં આવેલું, તો સાચું છે. તો ઓપ્શન નંબર જે ડી છે વિદ્યાર્થી મિત્રો, એ શું છે? અયોગ્ય જોડ છે, બરોબર છે. એટલે જવાબની અંદર શું આવશે? સી, બરોબર છે વિદ્યાર્થી મિત્રો.
ત્યારબાદનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો સત્તરમો, દેશના ખાલી જગ્યા લગભગ લગભગ ખાલી જગ્યા ગામોને આગળ પાછળ થયું, ખાલી જગ્યા લગભગ અથવા લગભગ ખાલી જગ્યા ગામોને આજે પણ સ્વચ્છ પેયજળ એટલે પીવા માટેનું જે પાણી જે છે એ ઉપલબ્ધ કરવાનું કામકાજ બાકી છે. તો જવાબમાં આવશે લગભગ પચાસ ટકા. કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? પચાસ ટકા. એટલે ઓપ્શન નંબર જે એ છે એ એકદમ સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, પછીનો પ્રશ્ન છે અઢારમો, દક્ષિણ ભારત અને પૂર્વ ભારતમાં ખાલી જગ્યા દ્વારા સિંચાઈ વધારે કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારા માટે રાખેલ છે, બરોબર છે. કોમેન્ટ બોક્સમાં તમારે કોમેન્ટ કરવાની છે, બરોબર છે. અને સાચો જવાબ તમારે અઢાર એ તો અઢાર બી કે અઢાર સી કે અઢાર ડી કરીને લખવાનો છે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. તો તમને ખ્યાલ હોવો જોઈએ, બરોબર છે. પરીક્ષા ખૂબ નજીક આવી ગઈ તો તમને આ ચાર ઓપ્શનમાંથી ખ્યાલ હોવો જોઈએ કે સાચો ઓપ્શન કયો છે. ઓકે, નેક્સ્ટ ઉપર જઈએ ઓગણીસમા પ્રશ્ન ઉપર. મિશ્ર અર્થતંત્ર પદ્ધતિ નીચે પૈકી કયા દેશોમાં જોવા મળે છે? તો ભારતમાં મિશ્ર અર્થતંત્ર જોવા મળે એટલે તરત જ એ ઓપ્શન આવશે, option number A, Bharat, France. વીસમો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, મોટર વ્હીકલ એક્ટની કઈ કલમ મુજબ દ્વિચક્રી વાહન ચલાવતી વખતે હેલ્મેટ નહીં પહેરનારને દંડ અને ત્રણ મહિના માટે ડ્રાઇવિંગ લાયસન્સ મોકૂફ થઈ શકે છે? તો એની અંદર આવશે વિદ્યાર્થી મિત્રો કલમ નંબર એકસો ચોરાણું ડી, ઓપ્શન નંબર સી જે છે એ તદ્દન સાચો જવાબ છે. પછીના પ્રશ્નો તરફ જઈએ વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, એકવીસમો પ્રશ્ન છે, સરહદી માર્ગ સંસ્થાનની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો એમાં આવશે ઈસવીસન ઓગણીસો ને સાહીઠમાં કરવામાં આવેલી હતી. રાષ્ટ્રીય ધોરીમાર્ગો ભારતને કયા કયા પાડોશી પાડોશી દેશો સાથે જોડે છે? તો ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, એમાં કોણ આવશે? પાકિસ્તાન, નેપાળ, ચીન, ભૂતાન અને બર્મા એટલે કે મ્યાનમાર. મ્યાનમાર, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. ઉત્પાદનના મુખ્ય સાધનોના નામ જણાવો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. એમાં પહેલો આવશે જમીન, એ પહેલું ઉત્પાદનનું મુખ્ય સાધન છે. બીજું મૂડી, બરોબર છે. ત્રીજો આવશે શ્રમ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો. ચોથું નિયોજન, બરોબર છે. આ ચાર જે છે એ મુખ્ય એના શું છે? સાધનો છે. ચોવીસમો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, ઉત્પાદનના સાધનોની ફાળવણીની મુખ્ય પદ્ધતિઓ કઈ છે? તો મુખ્ય પદ્ધતિ બે છે. પહેલી છે બજાર પદ્ધતિ. કઈ પદ્ધતિ? બજાર પદ્ધતિ. અને બીજી વિદ્યાર્થીઓ પદ્ધતિ છે સમાજવાદી પદ્ધતિ. સમાજવાદી પદ્ધતિ.
તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે ચોવીસો ચોવીસ પ્રશ્ન આપણે જોઈ લીધા, પરંતુ એક અગત્યનો પ્રશ્ન આપણો ત્રેવીસમો જે કીધો એની થોડીક વધારે ચર્ચા કરીએ વિદ્યાર્થી મિત્રો અહીંયા, કે ભાઈ ઉત્પાદનના મુખ્ય સાધનો જે છે એમાં પહેલું છે જમીન. તો વિદ્યાર્થી મિત્રો, ઉત્પાદનમાં ઉપયોગી બનતી તમામ પ્રકારની કુદરતી સંપત્તિને જમીન કહે છે, જેમ કે જંગલો, નદીઓ, ખનિજો અને પર્વતો. બરોબર છે, મોટા પ્રશ્નમાં પૂછાઈ શકે તો આપણને આવડવું જોઈએ. બીજું છે મૂડી. મૂડી એટલે ઉત્પાદન પ્રક્રિયામાં ઉપયોગી બનતા માનવ સર્જિત સાધનને મૂડી કહે છે, દાખલા તરીકે મકાન, યંત્રો અને ઓજારો. ત્રીજું છે શ્રમ. શ્રમ એ ઉત્પાદનનું સજીવ સાધન છે, જેમ કે મજૂર, ડૉક્ટર અને કારીગર વગેરે. અને ચોથું છે નિયોજન. તો જમીન, મૂડી અને શ્રમ, બરોબર છે, આ ત્રણેય જે છે એ સાધનોની યોજનાપૂર્વક ઉત્પાદનમાં જોડવાની કામગીરીને શું કહે છે? નિયોજન કહેવાય છે. તો આશા રાખું છું મિત્રો તમને મજા આવી હશે અને આ સરસ રીતે ઉત્પાદનના સાધનો જે છે એને પણ તૈયાર કરો વિદ્યાર્થી મિત્રો, અને સરસ રીતે બોર્ડની પરીક્ષાની તૈયારી કરો. બરોબર છે, બધાને all the best, best of luck. સરસ રીતે તૈયારી કરો. ત્યાં સુધી બધાને બાય બાય.